નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, વિદ્યુત સહાયકની ભરતી 2024 માટેની નવી ભરતી યોજવામાં આવી છે. મિત્રો, પોસ્ટ વિશે વાત કરવામાં આવે તો વિવિધ જગ્યાઓ, પગાર ધોરણ પણ મિત્રો લાયકાત મુજબ આપવામાં આવશે. મિત્રો, આ ભરતીમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે 1 એપ્રિલ 2024, એટલે કે મિત્રો 1/4/2024. મિત્રો, સંપૂર્ણ માહિતીની વાત કરીશું આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, જોઈ લે વિદ્યુત સહાયક ભરતીમાં અરજી કઈ રીતે કરવી. મિત્રો, સંપૂર્ણ વિગતવાર માહિતી આપીશું આગળ વિડીયોમાં. તો મિત્રો, સંસ્થાનું નામ છે Gujarat energy transmission corporation limited. પોસ્ટનું નામ છે વિદ્યુત સહાયક. ખાલી જગ્યાઓ છે મિત્રો 153 પોસ્ટ પર ભરતી કરવામાં આવી છે. પગાર ધોરણ પણ મિત્રો મહિનાનું 22,750થી 26,650 રૂપિયા આપવામાં આવશે. સત્તાવાર વેબસાઇટ જઈને મિત્રો અહીં ઓનલાઈન અરજી કરવાની થશે. મિત્રો, getcogujarat.com પર જઈને ઓનલાઈન અરજી કરવાની થશે. મિત્રો, પોસ્ટનું નામ છે મિત્રો Gujarat energy transmission corporation limited દ્વારા વિદ્યુત સહાયક એટલે કે પ્લાન્ટ એટેન્ડન્ટ ગ્રેડ 1ના પદો માટે ભરતી કરવામાં આવી રહી છે. કુલ જગ્યાઓ છે મિત્રો Gujarat energy transmission corporation limited દ્વારા કુલ 153 જગ્યાઓ પર ભરતી કરવામાં આવી રહી છે. કેટેગરી અનુસાર ખાલી જગ્યાઓની માહિતી તમે જાહેરાત જોઈ શકો છો. મિત્રો, પગાર ધોરણ વિશે વાત કરવામાં આવે તો પ્રથમ વર્ષ 22,750 રૂપિયા, બીજી વર્ષ 24,700, ત્રીજું વર્ષ 26,650 રૂપિયા. GETCO ભરતી 2024ની મહત્ત્વની તારીખો વિશે વાત કરવામાં આવે તો મિત્રો ઓનલાઈન અરજી કરવાની શરૂઆતની તારીખ છે મિત્રો 11 માર્ચ 2024. ઓનલાઈન અરજી કરવાની સબમિટ કરવાની છેલ્લી તારીખ છે મિત્રો 1 એપ્રિલ 2024. GETCO પરીક્ષાની તારીખ એ સૂચિત કરવામાં આવશે. મિત્રો, પસંદગી મિત્રો પ્રક્રિયા વિશે વાત કરવામાં આવે તો તમારો પેપર કોમ્પ્યુટર આધારિત ટેસ્ટ લેવાશે, દસ્તાવેજની ચકાસણી, તબીબીની પરીક્ષા, ત્યારબાદ તમારું મિત્રો ભરતીમાં સિલેક્શન થશે. મિત્રો, ઉંમર મર્યાદા વિશે વાત કરવામાં આવે તો ગુજરાત સરકારની આ ભરતીમાં અરજી કરવાની જરૂર છે તે નક્કી કરવામાં આવે છે. 18થી 35 વર્ષ સુધીનો ઉમેદવાર અરજી કરી શકે છે. કેટેગરી પક્ષના મર્યાદામાં મુક્ત જરૂર પાત્ર બનાવે છે. મિત્રો, આ ભરતીનો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આગળ શેર કરજો. જય હિન્દ, જય ભારત.